તબક્કામાં જુઓ તમે કેટલા ઉમેદવારોનું ભાવિ સીલ થશે આજે. તેરસો બાવન કુલ ઉમેદવારો છે, જેમાંથી પુરુષ ઉમેદવારો છે બારસો ઓગણત્રીસ અને મહિલા ઉમેદવારો છે એકસો ત્રેવીસ. લગભગ દસ ટકા પણ નથી મહિલા ઉમેદવારો. પણ કયા રાજ્યની કેટલી બેઠકો છે જુઓ. ગુજરાતની પચીસ બેઠક, છત્તીસગઢની સાત બેઠકમાં મતદાન થશે, મધ્યપ્રદેશની નવ બેઠક પર મતદાન થશે, ઉત્તર પ્રદેશની દસ બેઠક, મહારાષ્ટ્રની અગિયાર બેઠક અને કર્ણાટકની ચૌદ બેઠકો પર આજે મતદાન થવાનું છે. બહુ જ મહત્વપૂર્ણ આજનો દિવસ છે, દેશના ઇતિહાસ માટે મહત્વનો દિવસ છે. ત્રીજા તબક્કા માટે મતદાનનું આયોજન આજના દિવસે જ્યારે કરવામાં આવ્યું છે, આ દરેક રાજ્યો, કુલ છ રાજ્યો છે જુઓ તમે કે જ્યાં અત્યારે ફિલહાલ બેઠકોમાં મતદાન થશે. તે બેઠકોનો આંકડો આપના ટીવી સ્ક્રીન પર નિહાળી રહ્યા છો તમે. મહારાષ્ટ્રમાં અગિયાર બેઠકો છે, પણ મુંબઈમાં મતદાન નથી, એટલે તમે આજે જોશો ગુજરાતની દરેકે દરેક બેઠકમાં એકસાથે મતદાન છે, પરંતુ મહારાષ્ટ્રની અમુક બેઠક છે, કર્ણાટકની અમુક બેઠક છે, આ તરફ છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશની પણ અમુક અમુક બેઠકો છે. તબક્કાવાર મતદાન આ બધા જ રાજ્યોમાં થઈ રહ્યું છે, પણ ગુજરાતની સમગ્ર બેઠકો આજે સમાવિષ્ટ કરી દેવાય છે. આ તરફ અસમ તમે જુઓ ચાર બેઠક છે, બિહારની પાંચ બેઠક છે અને બાકી અન્ય તમે જુઓ ગોવા સહિતના રાજ્યો છે કે જ્યાં પણ આજે મતદાન થશે. દીવ દમણ, દાદરા નગર હવેલી, પશ્ચિમ બંગાળ, આ બધા જ મતક્ષેત્રોમાં આજે મતદાન થશે.